માવઠાના મારથી બરબાદ થયેલા ખેડૂતો હવે સર્વર ડાઉનની સમસ્યાથી હેરાન પરેશાન. ગોધરા તાલુકામાં પાક નુકસાનીના સર્વેની કામગીરીમાં ઓનલાઈન સર્વરની સમસ્યાથી સર્વેઓની સાથે ખેડૂતો પણ પરેશાન થયા. શિવપુરી, કણકપુર સહિતના ગામોમાં ડાંગરના પાક નુકસાનીની સર્વેની કામગીરી ચાલી રહી છે. ઓનલાઈન સર્વર ઠપ થતાં સર્વેયરો હવે ઓફલાઈન કામગીરી કરવા માટે મજબૂર બન્યા છે. ઓફલાઈન કામગીરીને લીધે સમયનો વેડફાટ થઈ રહ્યો છે, જેને લઈને સરકારે નક્કી કરેલ સમય મર્યાદામાં સર્વેની કામગીરી પૂર્ણ થશે કે કેમ તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે.
ગોધરા તાલુકાનું કાકણપુર વિસ્તાર, જ્યાં નજર દોડાવ ત્યાં માત્ર ને માત્ર બરબાદીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને વધારાની જે કસર જે છે સર્વેની કામગીરી એ પૂરી કરી છે. આ વિસ્તારના ખેડૂતો છે, તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે આપણું અને જે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે તેના કારણે શું મુશ્કેલી પડી રહી છે?
સર્વેના કામમાં તો એવું છે કે નેટ નથી ચાલતું, એટલે સર્વેમાં વિલંબ થાય છે.